નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી, મોરબીથી કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચલો મિત્રો, આજે પપ્પાના ખેતરમાં આવી છું. દેખાડ ખેતરનો વ્યૂ. પપ્પાના ખેતરમાં આવી છું અને આ બાજુ ઝાર વાવેલી છે અને આ બધો કપા વાવેલો છે. તો મારે ખાવી હતી, જોકે ઘણા બધા લોકોને, ઓછા લોકોને ખબર હશે, જે ખેતી કરતા હશે ને એને જ ખબર હશે. આ છે કણજરો, આની ભાજી થાય હો. આની ભાજી બહુ મસ્ત થતી હોય છે. તો મારે આની ભાજી ખાવી હતી ને, તો અમે જો રિક્ષા રોડ ઉપર ઊભી રાખી છે, ત્યાં પ્રિન્સ અને પ્રિયાંશ રાહ જોઈ રહ્યા છે અને અમે આ કણજરો વીણવા આવ્યા છીએ. તો આ કણજરાની ભાજી કેવી રીતે થાય ને મિત્રો, તમને બતાવીશ. ચલો.
ગાઈસ, પહેલા મમ્મીએ એમ કીધું હતું કે આ જ્યારે લેતા હતા ને, શું કહેવાય, જરા વળી પાછું કયો?
કણજરો કહેવાય.
કનોજડો જ્યારે લેતા હતા ને ત્યારે એમ કીધું હતું કે આની રેસીપી બતાવશે. તો અત્યારે મમ્મી કનોજડોના પાંદડા કાઢી રહ્યા છે, આવા હોય.
વીણી રહ્યા છે. અમે એક એક પાંદડા વીણી લેશું અને પછી આપણે એની ભાજી બનાવીશું.
ઓકે, જોતા રહ્યો જો. દરિયાને ધોઈને ને એના પછી આપણે એને બાફી દેવાની છે.
કણજરો.
કનોજડો.
હા, કણજરો કીધો નહીં તઈએ.
સોરી સોરી, આને કનજડો કહેવાય ને આને ધોઈને પછી બાફી નાખવાની છે.
ધોઈ નાખ્યો છે, હવે ધોઈ અને પછી શાક નાખી અને બાફી નાખવાનો.
ઓકે.
એમ બોલાય, મારે ન બોલવાનું તારે.
મારા નાની શીખડાય કે આને આવી રીતે બોલાય. ઓકે, આને પછી બાફી નાખવાનો છે.
આપણે કણજરો બાફી નાખ્યો છે, બાફી નાખ્યો છે અને હવે આપણે આને દબાવી અને આ બધું પાણી એમાંથી કાઢી નાખશું. અને જો ટમેટા સુધારી લીધા છે, મરચી ઝીણી સુધારી છે અને આમાં લસણ મરચાં ખાંડ્યા છે અને વઘાર માટે આપણે લસણ લઈ લીધું. ચલો, હવે આપણે કણજરાની ભાજીનો વઘાર કરશું અને આમાંથી આપણે પાણી કાઢી નાખશું. કણજરો રહ્યો ને બાફી લીધો છે અને બાફી અને આપણે એમાંથી પાણી કાઢી નાખ્યું છે. અને એના વઘાર માટે આપણે લસણ મરચાં ખાંડી લીધા છે, ટમેટા સુધાર્યા છે ને લીલા મરચાં સુધાર્યા છે અને વઘાર માટે આપણે લસણની કળીઓ લઈ લીધી છે. ચલો, હવે આપણે વઘાર કરશું. ચલો મિત્રો, આપણે ગેસ ચગાવી અને કઢાઈ મૂકી દીધી છે, લોહી આપણું મૂકી દીધું છે. એમાં આપણે વઘાર માટે તેલ લઈ લઈશું. આપણે 3 પાવડા તેલ લઈ લઈશું. આપણે આ લસણ નાખ્યું છે, લસણને આપણે આછો ગુલાબી થવા દેશું. આછો આછો ગુલાબી આપણું લસણ થઈ જાય એટલે આપણે વઘાર આવી ગયો છે. જો આપણે જે લસણ નાખ્યું હતું એ આપણે આછો ગુલાબી થઈ ગયું છે, તો આપણો વઘાર આવી ગયો છે. હવે આપણે એમાં થોડી હિંગ નાખી દઈશું. હવે એની અંદર આપણે ટામેટા નાખી દઈશું, ટામેટા અને મરચાં. હવે આપણા ટામેટા ચડી જાય ને ત્યાં સુધી આપણે આને બે મિનિટ કે 3 મિનિટ આપણે આને સાતળશું સરસ તેલમાં.
હવે આ સતરાઈ ગયા.
જો આપણે 2થી 3 મિનિટ થઈ ગઈ છે, ટામેટા આપણે બહુ સરસ રીતે સતળાઈ ગયા છે, ચડી ગયા છે તેલની અંદર બહુ સરસ રીતે. તો હવે આપણે એની અંદર લસણ અને મરચાં ખાંડીને રાખ્યા હતા, તો એ નાખી દઈશું. હવે પાછા આપણે 1 મિનિટ આપણે આને લસણ અને મરચાં અને ટામેટાં ત્રણેય આપણે સાથે સાતળશું, જેથી કરીને આપણે લસણ જે છે એની કચાશ ના રહે અને સરસ મજાનું આમાં શેકાઈ જાય, તેલની અંદર શેકાઈ જાય. હવે આપણે એમાં મસાલા નાખશું આપણે. તો ચાલો આપણે એમાં 1.5 ચમચી મરચું નાખી દીધું છે અને 1.5 ચમચી આપણે ધાણા જીરું નાખ્યું છે અને થોડીક આપણે હળદર નાખીશું. હવે આપણે આ મસાલાને સાતળશું અને સ્વાદ અનુસાર મીઠું, નમક, મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર.
નમસ્તે.
હવે આપણે આને સરસ મજાના તેલની અંદર શેકશું મસાલા આપણા, જેથી કરીને કાચા ના રહે મસાલા અને આપણી ભાજી મસ્ત એવી બને. મસાલા આપણા સરસ મજાના શેકાઈ ગયા છે, જોઈ શકો છો. આપણા અંદર હળદર, મીઠું, મરચું, ધાણા જીરું બધું નાખ્યું, સરસ શેકાઈ ગયું છે. તો હવે આપણે એમાં ભાજીમાં એડ કરી દઈશું. હવે આપણે આને મિક્સ કરશું. ડગે છે એટલે પકડી રાખશું શાંતિથી. આપણે આ ભાજી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. કણજરા ની ભાજી અને રોટલી અને છાશ. તો ચાલો આપણે જમી લેશું. અને આ ભાજી જોડે આપણે બાજરાનો રોટલો બહુ મસ્ત લાગતો હોય છે. બાજરીનો રોટલો અને છાશ અને કણજરા ની ભાજી ખાવાની બહુ મજા આવતી હોય છે. પણ આપણે સાતમ આવે છે એટલે બાજરો દરડાવ્યો નહોતો, એટલે અત્યારે આપણે રોટલી બનાવી છે ને રોટલી જોડે આપણે બોલતા બોલતા મોઢામાં પાણી આવી ગયું છે. જો તમને ખાવાનું મન થાય ને મિત્રો, તો બનાવી નાખજો કણજરાની ભાજી અને બાજરીના રોટલા બનાવજો. અને બાજરાના રોટલા અમે બનાવી છે રોટલી, તો અમે આજે રોટલી જોડે ખાવાના છીએ. તો ચાલો આપણે જમી લેશું અને જમી અને તમને કહું કે કેવી બની છે. જો મારો દીકો આવી ગયો છે, પ્રિયાંશ. કા હાય કરી દે બધાને.
પ્રિન્સ, પ્રિન્સ, પ્રિન્સ.
પ્રિન્સ છે, હા પ્રિન્સ. મને એવું લાગ્યું કે પ્રિયાંશ છે. જો મારો દીકો આવી ગયો છે ટેસ્ટ કરવા માટે. ટેસ્ટ કરીશ ભાજી? અહીંયા ચાલો હું તમને ટેસ્ટ કરીને બતાવું. ચાલો આપણે ભાજી અને રોટલી. મસ્ત બની, બહુ મસ્ત બની છે. જો ખાવાનું મન થાય ને તો બનાવી નાખજો. ચાલો આવજો, બાય. ચાલો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો,
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો આવજો, બાય.